તો સુરતના અડાજણમાં જર્જરિત બિલ્ડિંગનો ભાગ ધરાશાયી થયો છે. ધડાકા સાથે પહેલા માળનો ભાગ ધરાશાયી થતા સોસાયટીમાં ભયનો માહોલ છવાયો છે. જનકપુરી એપાર્ટમેન્ટનો બીજા માળનો ભાગ ધરાશાયી થતા અફરાતફરી સર્જાઈ હતી. રવિવારે મોડી રાત્રે પોણા બે વાગ્યે આ ઘટના બની. મોડી રાત્રે બિલ્ડિંગનો ભાગ ધરાશાયી થતા મોટી દુર્ઘટના ટળી છે. જર્જરિત બિલ્ડિંગની બાજુમાં આવેલા પ્રતીક્ષા રો હાઉસના રહીશોમાં ભયનો માહોલ છવાયો છે. ગમે તે સમયે બિલ્ડિંગ ધરાશાયી થાય તેવી પણ સ્થિતિનું નિર્માણ જોવા મળી રહ્યું છે. Surat મહાપાલિકાએ બિલ્ડિંગ તોડવાનો આદેશ ન આપતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. સંવાદદાતા ધ્રુવ વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. ધ્રુવ, સુરતના અડાજણમાં જર્જરિત બિલ્ડિંગનો ભાગ છે તે ધરાશાયી થયો, સ્થાનિકો ભયમાં છે, આક્ષેપો કરી રહ્યા છે મહાનગરપાલિકા દ્વારા. હાલ સ્થાનિકોનું શું કહેવું છે ધ્રુવ?
બિલકુલ નેહા, ખૂબ જ સાચી વાત છે. અત્યારે સુરતના Adajan વિસ્તારમાં આવેલું હાની પાર્ક રોડ પર આવેલું જે જનકપુરી બિલ્ડિંગ છે ત્યાં અત્યારે આ બિલ્ડિંગનો ભાગ ધરાશાયી થયો છે. અત્યારે આ જોઈ શકાય બિલ્ડિંગના ભાગનો બિલ્ડિંગનો બીજો જે માળ છે તે માળનો આખો જે સ્લેબ છે તે ધરાશાયી થયો છે. બેડરૂમ, કિચન અને અહીં જે બાલ્કની આવી છે તે આખું ધરાશાયી થઈ અને ધડાકાભેર આ નીચે પડી છે. મોડી રાત્રિએ પોણા બે વાગ્યાની આસપાસ આ ઘટના બની છે, એટલે કહી શકાય તો કે મોટી દુર્ઘટના ટળી છે. અને બરોબર આ બિલ્ડિંગની સાથે જ બરોબર પ્રતીક્ષા રો હાઉસના મકાનો આવ્યા છે અને આ મકાનો પર આ ભાગ ધરાશય થયો છે. અને તમને જો સીધા દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરું છું, આ આ કાટમાળ જે તમે જોઈ શકો છો, આ કાટમાળની સાથે જે આખી આ સોસાયટી આવી છે અને તે બધો જ કાટમાળ સોસાયટી જ્યાં રહીશો રહી રહ્યા છે તેની ઉપર પડ્યો છે. રાત્રે બનેલી આ ઘટના છે જેને લઈને મોટી દુર્ઘટના ટળી છે. બાકી અહીં જ આ પેસેજના વાડાનો એ લોકોનો ભાગ છે, અહીં બાળકો રમતા હોય છે અને દિવસ દરમિયાન અહીં સવારના સમયે મહિલાઓ કપડાં ધોવાથી લઈ તમામ કામગીરી કરતી હોય છે અને અહીં તેનો સામાન બી પડ્યો છે અને સામાન ઉપર જ્યારે આ કાટમાળ પડ્યો છે તો તેની સ્થિતિ પણ જોઈ શકાય છે કે કઈ રીતની છે. એટલે ખૂબ જ મોટી દુર્ઘટના બનતા બનતા ટળી છે. આ જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે અને ત્રીસ વર્ષ જૂનું આ જનકપુરી બિલ્ડિંગ, જ્યારે પાલિકાના અધિકારીઓ તેને નોટિસ આપી બિલ્ડિંગ ખાલી પણ કરાવડાવવા આવ્યું, રહીશો પણ જીવના જોખમે રહેતા હતા એટલે ખાલી થયા, પરંતુ હજી ઉતારવામાં નથી આવ્યું. અનેક વાર અહીં સ્થાનિક રહીશોએ આ બિલ્ડિંગને તાત્કાલિક ધોરણે દેવામાં આવે તેવી રજૂઆત કરી છે, પરંતુ હજી સુધી આ બિલ્ડિંગ ઉતારાયું નહીં અને આજે આ મોટી દુર્ઘટના બની. જો કે આ દિવસે જો આ સ્લેબ ધરાશય થયો હોત તો ક્યાંક મોટી જાનહાનીના સમાચાર સામે આવ્યા હોત. આપણી સાથે સ્થાનિક રહીશો છે જે ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે, તેઓની સાથે વાત કરીશું. બેન, તમે જણાવશો આ ઘટનાને લઈ કઈ રીતે તમારામાં ભય છે કે શું છે?
હવે ભય તો ખરો જ ને, કારણ કે આ બિલ્ડિંગ હજુ આ બે માળ પડ્યા છે, હજુ આખી બિલ્ડિંગ ઉપર છે, એ ગમે ત્યારે પડી શકે એવું છે. હજુ એસએમસી કઈ નહીં કરશે તો હજુ જાનહાનિના એ છે જ અમારે ટેન્શન. હજુ અમારે અમે કાલે આખી રાત સુતા નથી.
અચ્છા, જ્યારે આખો સ્લેબ પડ્યો ત્યારે તમે સૂતા હશો, કેવું શું લાગ્યું હતું, તમે શું કહેશો?
પહેલા તો ભૂકંપ જેવું લાગ્યું કે ભૂકંપ આવ્યો હશે, પછી બધું ધૂળ ધૂળ દેખાયું એટલે બધા અમે બધા રહીશો બધા અહીંયા આવીને જોયું તો જોયું કે આ બે માળ પડી ગયા છે. ને હજુ આ ટેન્શન વાળું જ છે અમારા માટે, કારણ કે ઉપર મારે હજુ અડધર જ છે આ બધા.
બેન, તમે જણાવશો, આજે જગ્યાએ સ્લેબ પડ્યો છે ત્યાં રોજિંદી કઈ રીતની કામગીરી આપ કરતા હો છો, શું હશે?
અમે સવારે બધા કામ જ કરતા હોય, વાસણ, કપડાં, છોકરાઓ રમતા હોય, સિનિયર સિટીઝન. અમે રોજ સાંજે બેસીએ છીએ બધા જ. હવે દિવસે પડ્યું હતું તો અમને તો બધાને નુકસાન જ ને, અમે જીવતા પણ નહીં રહી શકીએ એવી વસ્તુ છે. આ રાત્રે પડ્યું તો કોઈને જાનહાનિ નથી થઈ, પણ દિવસમાં પડ્યું હોય તો પછી અમે લોકો તો ક્યાં જઈએ?
મહાનગરપાલિકાને કઈ રીતે જાણ કરવામાં આવી છે આ બાબતે?
મહાનગરપાલિકાને ઓનલાઈન લેખિત કમ્પ્લેન, ઓનલાઈન કમ્પ્લેન પણ કરવી છે.
જે રીતે અત્યારે જોઈ શકાય છે કે અહીં મહાનગરપાલિકાના અધિકારીઓને આ બાબતે સંપૂર્ણ રીતે જાણકારી કરવામાં આવી હતી કે આ બિલ્ડિંગને તાત્કાલિક ધોરણે કોઈ પણ જાનહાની ન થાય અને લોકોની સુરક્ષાનું ધ્યાને રાખીને ઉતારી લેવામાં આવે, પરંતુ તે ઝડપથી ના ઉતારાય અને આ દુર્ઘટના બની. બીજી તરફ હવે અહીં જે બાજુમાં જ આવેલું બિલ્ડિંગ છે તે પણ એ રીતની સ્થિતિમાં છે અને તે પણ આ જ રીતે જો લોકો જીવના જોખમે રહી રહ્યા છે તો તેની બરોબર આ જે બાજુમાં આવેલું બિલ્ડિંગ જે છે તે પણ જર્જરિત હાલતમાં થઈ ચૂક્યું છે, પરંતુ ત્યાંને નોટિસ આપી છે, ત્યાં પણ અમુક પરિવારો જીવના જોખમે રહી રહ્યા છે. ઘરની નીચે, બિલ્ડિંગની નીચે અસહ્ય ગંદકી પણ જોવા મળી રહી છે. તેમ છતાં મહાનગરપાલિકાના અધિકારીઓ આને તાત્કાલિક ધોરણે લોકોના જીવના જોખમ જે છે તેને ઓછું પૂરું ના થાય, એટલે કે જીવનું જોખમ ન ખેડાય તેને મધ્ય રાખીને આ જે કામગીરી કરવી જોઈએ તે નથી કરવામાં આવી અને તેને જ લઈને આજે લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. બીજી તરફ બાજુમાં આવેલી સોસાયટી છે અને આ બિલ્ડિંગ ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિમાં નોબતમાં જોવા મળી રહ્યું છે, જેને લઈને આ લોકો જે છે અહીં રહીશો જે રહી રહ્યા છે તે ભયના ઓથાર નીચે રહી રહ્યા છે અને તેઓમાં રાત દિવસ એક જ ભય સતાવી રહ્યો છે કે ગમે ત્યારે મોટી દુર્ઘટના થાય તો અમારું જીવનું જોખમનો જવાબદાર કોણ?
બિલકુલ ધ્રુવ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર. Adajan ના જનકપુરી અપાર્ટમેન્ટનો આ સમગ્ર બનાવ છે. ગમે ત્યારે આ બિલ્ડિંગ ધરાશાયી થઈ શકે છે. બિલ્ડિંગનો એક ભાગ તો ધરાશાયી થઈ ચૂક્યો છે અને તેને જ કારણે સ્થાનિકોમાં ભય છે.